બોલો ગણપતિ બાપાની જય, શંકર ભગવાનની જય, રાધે કૃષ્ણની જય, રામચંદ્રજી ભગવાનની જય. આશા
સવાર સવાર નજારો છે, તો તમે જોઈ શકો છો મિત્રો. જય માતાજી. તો આ નજારો કેવો લાગે છે? તો આપણા ધ્રાફા ગામના બધા ભાઈઓ આગળ પ્રસ્થાન કરે છે. તો સવાર સવારનો એકદમ સુંદર મસ્ત મજાનો વ્યૂ છે.
જય મા આશાપુરા.
તો બધા ભાઈ ભક્તોને જણાવવાનું કે અમે કેવા શોર્ટકટ રસ્તેથી નીકળીએ છીએ, તો તમે જોઈ શકો છો રસ્તા. તો ચાલો, અહીંયાથી તમને સૌરાષ્ટ્રનો નજારો બતાવીશું. તો કપાસ છે આ, તો ખૂબ સુંદર કપાસ છે આ સાઈડ. આપણે જઈ રહ્યા છે આશાપુરા માતાના મઢ. તો આપણી સાથે આપણા ધ્રાફા ગામથી જયેન્દ્રસિંહ બાપુ આપણી સાથે છે, તો આપણે એમની સાથે હમણાં ચાલી રહ્યા છે. તો અહીંયાથી તમે જોઈ શકો છો દૂર દૂર તો પવન ચક્કી પણ છે. તો તમારે ફૂલ બ્લોગ જોવો હોય તો અમારી યુટ્યુબ ચેનલ પર જાઓ, LALU RAMAN. જય માતાજી, કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું ફરી એક નવા વિડીયોમાં. તો આજે આપણે ધ્રાફા ગામથી સવારમાં 4 વાગે નીકળ્યા હતા. તો આપણે આજે રણુજા રામાપીર દાદાના દર્શન કરી અને ત્યાં રોકાવાના છે. તો અહીંયાથી તમે જોઈ શકો છો મિત્રો, તો આપણે આ નળીએ નળીએ આગળ જઈ રહ્યા છે. તો મિત્રો, તમે પણ આવો આશાપુરા માતાજીના દર્શન કરવા માટે. તો વધુમાં વધુ લોકો જાગૃત થાવ અને દર્શન કરવા જરૂરથી આવો. તો અહીંયાથી તમને વ્યૂ બતાવીશું, તો જોઈ શકો છો, સુંદર મસ્ત મજાનો વ્યૂ છે.
તો તમે આ વિડીયો કયા કયા ગામથી જુઓ છો કમેન્ટમાં જરૂરથી લખજો ગામનું નામ અને કમેન્ટમાં જય આશાપુરા લખવાનું ભૂલતા નહીં. તો તમને 10 દિવસ સુધી આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર તમને અપડેટ આપતા રહીશું. દરરોજ ડેલી બ્લોગ જોવા મળશે. તો અત્યારે ફેસબુક પર નવા હોય તો ફોલો કરો અને યુટ્યુબમાં હોય તો સબસ્ક્રાઈબ કરી તમારા ભાઈને સપોર્ટ કરો, વિડીયો વધુમાં વધુ શેર કરો. જય આશાપુરામાં. કેમ છો મારું ગુજરાત? કેમ છો મારું સૌરાષ્ટ્ર? જય માતાજી.
જય માતાજી.
કોને? તો અહીંયાથી તમે સુંદર મસ્ત મજાનો સૌરાષ્ટ્રની ધરતીનો નજારો જોઈ રહ્યા છો. જય માતાજી.
હા, એ બે જાય ને હમણાં ગીરુ કાકાનો ઓલો ફોન આવ્યો. એ બે જાય ને તો હું ત્યાંથી આયલો આવું પાછો હાલું. મેં કીધું માતાજીએ ના પાડી. તને લઈ આવ. હા, ગીરુ કાકા આવે છે માદર જ ઉતારજો, મેં ત્યાં સુધી કીધું, બીજે ક્યાંય ન જતા. હા.
તો જય માતાજી મિત્રો, સાંજના વાગી ગયા છે 5. તો હમણાં વરસાદ ચાલુ થઈ ગયો છે. તો આપણે માછલીવાડથી રણુજા હજુ 8 એક કિલોમીટર બાકી છે. તો તમે જોઈ શકો છો ચારો તરફ. તો વરસાદ હમણાં ચાલુ જ છે. તો મિત્રો, તમારા ગામ તરફ વરસાદ પડે છે કે નહીં કમેન્ટમાં જરૂરથી લખજો. તો આપણે જઈ રહ્યા છે નવા રણુજા, તો અહીંયાથી તમને બતાવીશું. તો જય માતાજી મિત્રો, તો વાગી ગયા છે 6. તો હમણાં વરસાદ રહી ગયો છે. તો હવે અહીંયાથી નવા રણુજા ફક્ત 4 કિલોમીટર જ દૂર છે. તો ત્યાં જઈને આપણે રામાપીર મહારાજના દર્શન કરી અને ભાવિ ભક્તો કાલના વિડીયોમાં તમને પણ દર્શન કરાવીશું. તો વિડીયો એન્ડ સુધી જોજો અને તમારા ભાઈને સપોર્ટ કરજો. તો મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી ગુડ નાઇટ. તમારો દિવસ શુભ રહે. જય માતાજી, જય આશાપુરામાં.